Shinor तहसील सेवा सदन में कल आम आदमी पार्टी ने शिनोर मामलतदार को ज्ञापन सौंपा। करजन विधानसभा क्षेत्र में हुई अनियमित बारिश के कारण किसानों की फसलें बुरी तरह प्रभावित हुई हैं। पार्टी नेताओं ने जोरदार नारेबाजी करते हुए किसानों को हुए भारी नुकसान का त्वरित सर्वे कराने, हर किसान को प्रति हेक्टर पचास हजार रुपए का मुआवजा देने और किसानों के सभी कर्ज माफ करने की मांग रखी। इस दौरान शिनोर तालुका आम आदमी पार्टी अध्यक्ष नितिन भाई जोशी सहित वडोदरा जिला किसान प्रमुख राजू भाई पटेल और कार्यकर्ता बड़ी संख्या में मौजूद रहे। रिपोर्टर ध्रुव पटेल, शिनोर।
જય કિસાન. આજ રોજ શિનોર તાલુકા મામલતદાર મામલતદાર શ્રીને ખેડૂતોનું દેવું માફ થાય અને પાકને વળતર મળે એના માટે અમે આજ રોજ આવેદનપત્ર આપ્યું છે. તો સાહેબશ્રીને રજૂઆત કરી અને ખેડૂતોને દેવામાં માફી મળે, પાકની માટે પચાસ હજાર પર હેક્ટરે એનું વળતર મળે એની અમે રજૂઆત કરી છે. બીજું કે જો મેરી મિટ્ટી મેરા દેશ, તો મિટ્ટી બી બેચી, દેશ બી બેચા, તો એના માટે અમારી એક રજૂઆત છે અને અમે ખેડૂતો માટે લડીશું અને લડતા રહીશું.
ખેડૂત જગતનો તાજ છે અને ખૂબ દુઃખી છે અને સરકાર પણ ખેડૂતના પેટ ઉપર લાત મારી રહી છે અને કોઈ વાત કરવા તૈયાર નથી, એને વજ્રઘાત કરી રહી છે. ખેડૂતો ખૂબ પાયમાલ થઈ ગયા છે, ચિત્રહાર થઈ ગયા છે. તમે પરિસ્થિતિ ખેડૂતોની જોઈ શકો છો. સર્વેના તાઇફા બંધ રહેવા દો અને તમામે તમામ ગુજરાતના દરેકે દરેક ખેડૂતોને વળતર મળવું જોઈએ. અને આમ આદમી પાર્ટીએ પંજાબમાં પચાસ હજાર રૂપિયા હેક્ટરે વળતર ચૂકવ્યું છે, એ જ પ્રમાણે ગુજરાતમાં પણ દરેકને પચાસ હજાર રૂપિયા હેક્ટરે વળતર મળવું જોઈએ. અને ખેડૂત પાયમાલ થઈ ગયો છે, તેના માટે દેવા માફી, સંપૂર્ણ દેવા માફી, દરેકે દરેક ખેડૂતોનું દેવું માફ થવું જોઈએ. જો ઉદ્યોગપતિઓનું સોળ લાખ કરોડ રૂપિયા દેવું માફ કરતી વખતે તમે તાયફા કરતા નથી અને એમને એ લોકોનું દેવું માફ કરો છો, તો ખેડૂતોનું દેવું કેમ માફ કરવામાં આવતું નથી? ખેડૂત દિવસે દિવસે ખેતી છોડી અને બીજા વ્યવસાયમાં લાગી રહ્યો છે, તો ખેતી કોણ કરશે? અને આવનારો સમય ખૂબ વિકટ આવશે અને જો આ કાર્ય કરવામાં નહીં આવે સરકાર તરફથી, તો એનો જવાબ આમ આદમી પાર્ટી અને ખેડૂતો આવનારી બે હજાર સત્તાવીસની વિધાનસભાની ચૂંટણીમાં જરૂરથી આપશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.